કેસો બાબતે મ્યુનિસિપલ વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ કોરોના વધતા કેસો બાબતે પ્રતિક્રિયા આપી હતી અને અત્યારે નાગરિકોએ ગભરાવવાની જરૂર નથી પરંતુ સાવચેતી રાખવી જરૂરી છે તેવું જણાવ્યું હતું વડોદરા શહેરમાં ગત રોજ એક દિવસમાં છ કોરોનાના કેસો નોંધાયા હતા જે બાદ ચોવીસ કલાકની અંદર આજે નવા અગિયાર કેસોનો ઉમેરો થયો છે ત્યારે વડોદરાના મ્યુનિસિપલ કમિશનર અરૂણ મહેશ બાબુએ જણાવ્યું હતું કે અત્યારે બીજા સિટીની સરખામણીએ કેસો ઓછા છે અને તંત્રએ પૂરતી તકેદારી રાખેલી છે અત્યારે નાગરિકોએ ગભરાવાની જરૂર નથી પરંતુ સાવચેતી રાખવી જરૂરી છે રાજ્ય સરકારની ગાઈડલાઇન હજુ સુધી આ મામલે કોઈ આવી નથી જેથી અત્યારે કોઈ જ નિયંત્રણ રાખવાની જરૂર નથી ગાઈડલાઈન પ્રમાણે આગળની સૂચના જરૂર જણાશે તો આપવામાં આવશે તેવું જણાવ્યું હતું વડોદરામાં જે રીતનું બાકી મહાનગરપાલિકાઓમાં પણ કેસીસ રિપોર્ટિંગ કરી રહ્યા છે અત્યારે આજના લાસ્ટ રિપોર્ટિંગ પ્રમાણે વીસ કેસીસ થયા છે ક્યુમ્યુલેટર નંબર ઓફ કેસીસ વીસ કેસીસ થયા છે પ્રાથમિક રિપોર્ટમાં એ માઇલ્ડ કોરોનિક એક્ટિવિટી તરીકે એ રિપોર્ટ કરવામાં આવ્યું છે અને અમુક લોકો હોમ આઇસોલેશનમાં છે અમુક લોકો હોસ્પિટલાઇઝ છે પણ અત્યારે જે અમે વેક્સિનેશન્સ પણ જે પહેલાં ડોઝિસ લીધા છે એનું ફોલોઅપ પણ અમે કરી રહ્યા છીએ એના ઉપર હાલ જે હેલ્થ જોઈ રહ્યા છે ડેપ્યુ મ્યુનિસિપલ કમિશન હેલ્થ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન અને ડપ્યુ એમ ઓએચની ટીમ એના ઉપર સતત વોચ રાખી રહ્યા છે અમે આ રિપોર્ટ્સ છેલ્લા ત્રણ દિવસથી રિપોર્ટ્સ પણ ડેલી અપડેટ્સ માગવાનું શરૂ કર્યું છે હાલ આમ જોવા જાય તો સંખ્યા બહુ વધારે નથી બાકી સિટી જેવા પણ ટીમ ઇઝ ઓન અલર્ટ કે આ કેસીસ નંબર ઓફ કેસીસ વધી રહ્યા છે અને એક સિવિયરિટી ઓફ ધી કોવિડ કેસ પણ એનું એનાલિસિસ કરી રહ્યા છે પ્રાથમિક દૃષ્ટિએ ઇટ ઇઝ અ માઇલ્ડ સ્ટ્રેન પણ જરૂરત પડે તો આની અંદર વધારેનું લુકઆઉટ કરવા માટે પણ અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ હાલ પૂરતું વી આર દેસ કીપિંગ એ વોચ ઓન ધી નંબર ઓફ કેસીસ એટલે ક્યુમ્યુલેટિવ કેસ આજે છેલ્લે સાંજ સુધી ટ્વેન્ટી કેસીસ આવી ગયું છે એટલે રેકોર્ડ્સ કાંઈ બી લઈ રહ્યા છે કોણ કોણ હોમ આઇસોલેશનમાં છે એને કઈ બી એક પેકિંગ કરીને પણ વોચ રાખી રહ્યા છે અને અમુક હોસ્પિટલ્સમાં પણ એડમિટેડ છે પ્રાઇવેટ અને સરકારીમાં એઝ ઓફ નાઉ આર નોટ ઇન પોઝિશન ટુ કમિન્ટ પણ કેસીસ વધે તો એની ઉપર નેક્સ્ટ એક્ટિવિટી જે રાજ્ય સરકાર તરફથી અને હેલ્થ ગાઈડલાઇન્સ છે તેના પ્રમાણે અમે કરવાનું રહેશે હાલ આવું ગાઈડલાઇન કોઈ આવ્યું નથી જ્યારે પણ એક ડિસીઝ અદરવીઝ કમ્યુનિકેબલ ડિસીઝીસ જ્યારે આવે ત્યારે આઈસીએમઆર એનું ગાઈડલાઇન બહાર પાડતું હોય છે અત્યાર સુધી એવું ક્રિટિકલ આવ્યું નથી અને રાજ્ય સરકાર તરફથી પણ અમે આ ગાઈડલાઇન્સમાં રાહ જોઈ રહ્યા છે એઝ અ લોકલ આઇસોલેશન સિટી અમે આ ગાઈડલાઇનની બહાર જઈને કે અલગ એક્ટિવિટી કરવાના નથી એટલે બહુ ચિંતા કરવાની ઇશ્યુઝ નથી હાલ પૂરતો પણ જ્યારે પણ ગાઈડલાઇન્સ બહાર આવે કદાચ સિવિયરિટી વધે સ્પેન વધે સ્પ્રેડ વધે ત્યારે ગાઈડલાઈન્સ જે આવશે એના ગાઈડલાઈન પ્રમાણે અમે અમુલીકરણ કરીશું હાલ પૂરતું અમે વિધાઉટ ગાઈડલાઈન્સ આની અંદર બહુ વધારે નથી કરતા મોસ્ટલી આઇસોલેશન અને ટ્રીટમેન્ટની ઉપર ફોકસ કરી રહ્યા છીએ